કિસાન. આજે ખેડૂતો દ્વારા આજે આવ્યા છે, આમાં જાહેર આજ રજા છે, વાતચીત થઈ છે, પણ ખેડૂતો માટે ખરેખર આવેદનપત્ર એમને પણ લેવું પડે. ગમે તે જવાબદારી વ્યક્તિ હોય એમને લેવું પડે, કારણ કે જો રાજકીય મિટિંગ હોય એમની ગમે ત્યારે, તારી એ વ્યક્તિઓ ગમે ત્યારે ગમે ત્યારે ચાલુ રાખતા હોય છે. પણ વાંધો નહીં, અમે તો આવતીકાલે આવેદનપત્ર ખેડૂતો બધા આવશે. પણ અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે 24 કલાકની અંદર પોણી ડેમની અંદર વધારે પડ્યું છે. પોણી ન હોય તો અમે પણ મોગણી કરી કહેતા નથી, પણ ડેમની અંદર પોણી બહુ પડ્યું છે. 24 કલાકની અંદર તો ખેડૂતોને પોણી વાવ, થરાદ, સુઈગામ કે ભાભર પોણી ચાલુ કરવામાં નહીં આવે તો હજારો સંખ્યામાં ખેડૂતો ગાંધીજીના માર્ગે ઉગ્ર આંદોલનો કરશે. અને ખેડૂતોના પણ ફોન આવી રહ્યા છે કે શિયાળુ સીઝન નિષ્ફળ ગઈ છે, ખેતરો ખેડવા પડ્યા છે અને એની અંદર ઘાસચારા માટે જુવાર હોય, બાજરી હોય તો થોડા માત્રામાં કરી છે, બે ચાર બે ચાર કિલા. બધું કોઈ પાયું ખેડૂતોએ નથી, પશુપાલકો માટે જ પાયું છે. અને 40 રૂપિયા જતા પૂળો નથી. અમુક ખેડૂતોના એવા ફોન આવે છે, જો પોણી ચાલુ નહીં કરે તો એમને આપઘાત કર્યા સિવાય કોઈ આરો નથી. અને હું મીડિયા દ્વારા સરકારશ્રીને નમ્ર વિનંતી કરું, 24 કલાકની અંદર પોણી તમે ચાલુ કરો તો ખેડૂતોને આંદોલન પણ ન કરવું પડે, નકર આ એનું ભયંકર રૂપ થશે, પછી ખેડૂતો કોઈ હાથમાં રહેવાના નથી. અને ભાજપને કોંગ્રેસના આગેવાનને પણ હું કહું છું, હમણાં પેટા ચૂંટણી આડી ગમે તે ચૂંટણી હોય તો આખું ગાંધીનગરનું મંડળ વાવ, થરાદ હોય, સુઈગામ, ભાભરની અંદર ઘરે ઘરે મંત્રીઓ પણ ફરતા હોય છે. તો આજ ખેડૂતોને પોણીની જરૂર પડી છે. એક ભાજપ કોંગ્રેસ એક આગેવાન પોણી વિશે બોલતો નથી. તો ખેડૂતો તમે તૈયાર છો ને? આ ફેરે જો પોણી નહીં આલે તો ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરશે, બહિષ્કાર કરશે. ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરશે. અને જેણે ભાજપને વોટ આપ્યા એ ભાજપના આગેવાનને આમ ખભો પકડીને લાવો, જેણે કોંગ્રેસને વોટ આપ્યો એ આગેવાનને ખભે પકડીને લાવો. 24 કલાકની અંદર પોણી ચાલુ નહીં કરો તો તમામ પક્ષના આગેવાનો મામલતદારની અંદર આવી અને અહીં આવીને બેસી જાઓ આંદોલન માટે, તો પોણી કેમ ચાલુ ન થાય? આ ખેડૂતોની વેદના છે. 40 થી 50 રૂપિયા જતો પણ પૂળો મળતો નથી, એટલે કોઈ સંજોગોમાં પોણી ચાલુ તમારે કરવું પડશે. આવી ખેડૂતો વતી અમારી માગણી છે. જય જવાન.